નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ધોરણ 8 ગણિત પ્રકરણ નંબર 1 સંમેય સંખ્યાઓ, જેમાં આપણે આ વિડીયોની અંદર જોઈશું એનો પ્રસ્તાવિક વિભાગ. હવે પ્રસ્તાવિક વિભાગને આપણે કુલ બે ભાગની અંદર વહેંચેલા છે, જેમાં એક ભાગ આપણે આ વિડીયોની અંદર જોઈશું અને બીજા ભાગની અંદર પણ ઇન્ટ્રોડક્શન લઈશું અને સાથે સાથે આપણે સ્વાધ્યાય 1.1ની પણ ચર્ચા કરીશું. તો ચાલો કરીએ શરૂઆત આપણે ઇન્ટ્રોડક્શન ભાગ 1ની, જેમાં સૌપ્રથમ આપણે ચર્ચા કરીશું સંખ્યાઓ વિશે. કે પહેલા તો એ જોઈએ આપણે કે સંખ્યાઓને કુલ કેટલા ભાગની અંદર વિભાજિત કરવામાં આવેલા છે. તો સંખ્યાઓને બે ભાગની અંદર વિભાજિત કરવામાં આવેલ છે. એક છે વાસ્તવિક સંખ્યા અને બીજો છે અવાસ્તવિક સંખ્યાઓ. હવે એની અંદર આપણે જોઈએ તો વાસ્તવિક સંખ્યાના પણ ભાગ પાડવામાં આવેલા છે, જેમાં પહેલો ભાગ છે સંમેય સંખ્યાઓ અને બીજો ભાગ છે અસમય સંખ્યાઓ. હવે આપણા પાઠનું નામ જ છે સંમેય સંખ્યાઓ. એના વિશે આપણે ચર્ચા કરીએ તો પહેલા જોઈએ કે સંમેય સંખ્યાઓને કેટલા ભાગની અંદર વિભાજિત કરવામાં આવેલ છે. તો પહેલો ભાગ છે એનો પૂર્ણાંક સંખ્યા અને બીજો છે અપૂર્ણાંક સંખ્યા. હવે અપૂર્ણાંક સંખ્યાને પણ કુલ ત્રણ ભાગની અંદર વહેંચવામાં આવેલ છે. એક તો છે ઋણ સંખ્યા, બીજી છે શૂન્ય અને ત્રીજી છે ધન સંખ્યાઓ. મીન્સ કે આ ત્રણ સંખ્યાથી પૂર્ણાંક સંખ્યાઓ બને છે. અને અપૂર્ણાંક સંખ્યા છે એમાં કુલ જોઈએ તો પહેલો છે સાદો અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક, સમછેદી અપૂર્ણાંક અને વિષમછેદી અપૂર્ણાંક. આ બધાની આપણે વિસ્તૃત ચર્ચા આ વિડીયોની અંદર જ જોવાની છે. તો શરૂઆત કરીએ આપણે સંમેય સંખ્યાઓથી કે સંમેય સંખ્યાઓ કોને કહેવાય? તો કે સંમેય સંખ્યા એટલે એવી સંખ્યા કે જેને આપણે પી ના છેદમાં ક્યુ સ્વરૂપે લખી શકીએ છીએ. કઈ રીતે? પી ના છેદમાં ક્યુ સ્વરૂપે લખી શકાય. એટલે કે જે સંખ્યાને પી ના છેદના ક્યુ સ્વરૂપે લખી શકાય તેવી સંખ્યાને આપણે સંમેય સંખ્યાઓ કહીએ છીએ. હવે સંમેય સંખ્યાની અંદર કુલ બે ભાગ પડે છે. કયા? તો કે પૂર્ણાંક સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યા. જેમાં પહેલા આપણે અત્યારે પૂર્ણાંક સંખ્યાઓની ચર્ચા કરીશું. જોઈ લઈએ ફરીથી રિવિઝનમાં કે પૂર્ણાંક સંખ્યાને કેટલા ભાગમાં વિભાજિત કરવામાં આવી છે? તો કે ત્રણ. એક તો ઋણ, બીજી શૂન્ય અને ત્રીજી ધન સંખ્યા. હવે આ પૂર્ણાંક સંખ્યાને સમજવા માટે કરીને આપણે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યાની વિસ્તૃત માહિતી મેળવીએ. જેમાંથી પહેલા આપણે જોઈએ પ્રાકૃતિક સંખ્યા, કે આ પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? તો કે જેનામાં માત્ર ધન સંખ્યાઓનો જ સમાવેશ થાય એવી સંખ્યાઓને આપણે પ્રાકૃતિક સંખ્યા કહીએ છીએ. હવે આ જે પ્રાકૃતિક સંખ્યા છે એને n વડે દર્શાવવામાં આવે છે.
અને પ્રાકૃતિક સંખ્યામાં હંમેશા ધન સંખ્યાનો સમાવેશ થાય છે. અને બીજું જોઈએ તો કે આપણે સંખ્યા રેખા દોરીએ છીએ. એ સંખ્યા રેખામાં જેમ જેમ આપણે જમણી બાજુ જઈએ, જમણી બાજુ જે જે રીતે જઈએ એવી રીતે બધી ધન સંખ્યાઓ તો આવશે જ, કેમ કે જમણી બાજુએ ધન સંખ્યા હોય અને ડાબી બાજુએ ઋણ સંખ્યા હોય. તો જેમ જેમ જમણી બાજુએ જઈએ તેમ તેમ સંખ્યા મોટી થતી જાય છે. હવે આ અત્યારે આપણે જોઈએ યાદ રાખવું હોય તો એના માટેની આપણે શોર્ટ ટ્રીક જોઈએ તો એના માટે છે મો ધ જ. મો એટલે થશે મોટી, ધ એટલે થશે ધન અને જ એટલે જમણી. કે આપણે જેમ જેમ જમણી બાજુ જઈશું તેમ તેમ સંખ્યા રેખા પર મોટી સંખ્યા આવતી જશે. હવે એમાં જોઈએ કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1 છે અને એકની કોઈ પણ પુરોગામી સંખ્યા નથી. પુરોગામી એટલે કે એકની સૌથી આગળની સંખ્યા. જેમ એકની આગળ શૂન્ય તો આવે, શૂન્યની આગળ એ માઇનસ આવે, પણ પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત જ એકથી થાય છે, એટલે કે નાનામાં નાની સંખ્યા જ એક છે, તો એની આગળ કોઈ સંખ્યા આવતી નથી, એટલે કે એની પહેલા કોઈ સંખ્યા આવશે નહીં. તેથી કહી શકાય કે પ્રાકૃતિક સંખ્યામાં એકની પુરોગામી સંખ્યા હોતી નથી. હવે આગળ જોઈએ, સમજી લો કે તમે કોઈક જગ્યાએ જમવા ગયા છો. એ થાળીની અંદર તમને બધી જ વસ્તુઓ આપી દેવામાં આવી છે, દાળ, ભાત, શાક, રોટલી. છતાંય તમને એવું લાગે છે કે આ થાળી હજુ પૂર્ણ થયેલી નથી. શું કામ એવું? સમજી લો કે થોડી વાર પછી તમને એની અંદર લાડુ આપવામાં આવે છે. લાડુ આવી જાય ને એટલે તમને એમ થશે કે હા, હવે આ થાળી પૂર્ણ થઈ છે. એવી જ રીતે આપણી પાસે ધન સંખ્યાઓ છે 1, 2, 3, 4, 5, જે અનંત સુધી વિસ્તરેલી છે, જેને આપણે પ્રાકૃતિક સંખ્યા પણ કહીએ છીએ. જો આ પ્રાકૃતિક સંખ્યાઓની અંદર શૂન્ય ઉમેરી દેવામાં આવે અને પછી જે સંખ્યાઓ આપણી પાસે આવે છે એનો જે ગણ બને છે એને આપણે પૂર્ણ સંખ્યા કહીએ છીએ. જેવી રીતે આપણી પાસે જે થાળી હતી એની અંદર લાડુ આવે અને પૂર્ણ સંખ્યા બને છે, એવી જ રીતે આ ધન સંખ્યાઓ અર્થાત પ્રાકૃતિક સંખ્યાની અંદર શૂન્ય એડ કરી દઈએ ત્યારે એ સંખ્યા જે કેવી સંખ્યા બને છે? પૂર્ણ સંખ્યાઓ બને છે. હવે આપણે જોઈએ કે જેમ આપણે પ્રાકૃતિક સંખ્યાને n વડે દર્શાવીએ છીએ, પૂર્ણ સંખ્યાને એવી જ રીતે W વડે દર્શાવવામાં આવે છે. કહી શકાય કે જેની અંદર શૂન્ય અને ધન એ સંખ્યા હોય ત્યારે પૂર્ણ સંખ્યા બને છે, એટલે કે શૂન્ય પ્લસ ધન બરાબર પૂર્ણ સંખ્યાઓ. અને સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ બનશે આની અંદર? શૂન્ય. હવે પ્રાકૃતિક સંખ્યાની અંદર આપણે જોવા જઈએ તો સૌથી નાની સંખ્યા કઈ બનશે? તો કે એની જે પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1 થી થાય છે, એટલે એની સૌથી નાની સંખ્યા કઈ થશે? 1 થશે. અને એની કોઈ પુરોગામી સંખ્યા આપણને મળશે નહીં. પણ પૂર્ણ સંખ્યાની શરૂઆત તો શૂન્યથી થાય છે, તેથી તેની સૌથી નાની પૂર્ણ સંખ્યા આપણે કઈ કહીશું? શૂન્ય કહીશું. અને શૂન્યથી જેની શરૂઆત થાય છે તેથી શૂન્યની કોઈ પુરોગામી સંખ્યા હશે નહીં. હવે એના પછી જોઈએ આપણે પૂર્ણાંક સંખ્યાઓ, કે પૂર્ણાંક સંખ્યાઓની અંદર કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થશે? તો એની અંદર ઋણ સંખ્યા, શૂન્ય અને ધન સંખ્યાઓનો સમાવેશ થાય છે, ત્યારે એ સંખ્યા પૂર્ણાંક સંખ્યા બને છે. એટલે કહી શકાય ને કે ઋણ પ્લસ શૂન્ય પ્લસ ધન બરાબર પૂર્ણાંક સંખ્યાઓ. હવે આ જે પૂર્ણાંક સંખ્યા છે એને આપણે ઝેડ વડે દર્શાવીએ છીએ. હવે એમાં શું કીધેલ છે? તો કે સંખ્યા રેખામાં જેમ જેમ આપણે ડાબી બાજુએ જઈએ તેમ તેમ સંખ્યાઓ નાની હોય છે. પ્રાકૃતિક સંખ્યામાં આપણે શું જોયેલું હતું? તો કે સંખ્યા રેખામાં જેમ જેમ આપણે જમણી બાજુ જઈએ તેમ તેમ સંખ્યાઓ કેવી થતી જાય છે? મોટી થતી જાય છે. જ્યારે પૂર્ણાંક સંખ્યાની અંદર શું છે? જેમ જેમ આપણે ડાબી બાજુ જઈએ તેમ તેમ સંખ્યાઓ નાની થતી જાય છે. સમજી લો કે અહીં હું એક સંખ્યા રેખા દોરું, એમાં સૌથી વચ્ચે શૂન્ય લીધો છે, અહીં 1, 2 અને 3, -1, -2, -3. શૂન્યથી આ જમણી બાજુ જતા સંખ્યાઓ કેવી મળશે? ધન, ધન અને કેવી હશે? મોટી. જ્યારે શૂન્યથી આપણે ડાબી બાજુ જઈશું ત્યારે સંખ્યાઓ કેવી હશે? ઋણ અને નાની. કે જેમ જેમ આપણે ડાબી બાજુ જશું તેમ તેમ સંખ્યાઓ નાની થતી જશે અને જેમ જેમ આપણે જમણી બાજુ જઈશું તેમ તેમ સંખ્યાઓ મોટી થતી જશે. તો આ રીતે આપણે જેમ પ્રાકૃતિક સંખ્યાને સમજવા માટે શોર્ટ ટ્રીકનો ઉપયોગ કરેલ હતો, એવી જ રીતે આપણે પૂર્ણાંક સંખ્યાને સમજવા માટેની પણ એક શોર્ટ ટ્રીકનો ઉપયોગ કરશું. જે શોર્ટ ટ્રીક છે ડા રૂ ના. ડા એટલે થશે ડાબી, રૂ એટલે થશે ઋણ અને ના એટલે થશે નાની. કે ડાબી બાજુ જતા જતા સંખ્યાઓ કેવી બનશે? નાની અને સાથે કેવી હશે? ઋણ સંખ્યાઓ હશે. આપણે જોયું કે સંમેય સંખ્યાના બે ભાગ પડે છે, પૂર્ણાંક સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યા. હવે પૂર્ણાંક સંખ્યાની તો આપણે ચર્ચા કરી, હવે આપણે જોઈએ કે અપૂર્ણાંક સંખ્યાને કેટલા ભાગમાં વિભાજિત કરેલા છે. તો એને કુલ 6 ભાગની અંદર વિભાજિત કર્યા. એક છે સાદો અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક, સમચ્છેદી અપૂર્ણાંક અને વિષમછેદી અપૂર્ણાંક. જેમ આપણે પૂર્ણાંક સંખ્યાના જે ભાગ હતા શૂન્ય, ધન અને ઋણ, જેની આપણે વિસ્તૃત ચર્ચા કરી. એ જ રીતે આપણે અપૂર્ણાંક સંખ્યાના જે આ 6 ભાગ આપેલા છે એની પણ આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. તો પહેલા આપણે જોઈએ સાદો અપૂર્ણાંક, કે સાદો અપૂર્ણાંક કોને કહેવાય? તો કે જે અપૂર્ણાંકમાં અંશ અને છેદ એ બંનેમાં આપણે સામાન્ય અવયવ જો એક મળતો હોય ને તો તેને આપણે સાદો અપૂર્ણાંક કહીએ છીએ. જેમ કે ઉદાહરણ તરીકે લઈએ આપણે, પહેલો ઉદાહરણ લીધો છે અહીંયા 4ના છેદમાં 7, 4ના છેદમાં 7. તો 4 એટલે શું થશે? 4 એકુ 4 અને 7 એટલે થશે 7 એકા 7. બીજા કોઈ સરખા અવયવ નહીં મળે, ખાલી શું સરખું જોવા મળે છે આપણને? એક જ જોવા મળે છે. તેથી કહી શકાય કે અપૂર્ણાંકમાં અંશ અને છેદમાં જો સામાન્ય અવયવ એક જ હોય તો તેને આપણે સાદો અપૂર્ણાંક કહીએ છીએ. બીજો તમને અહીં 9ના છેદમાં 11 આપ્યો છે. 9 એટલે 9 એકા 9, 11 એટલે 11 એકા 11. ઉપર નીચે આપણે અંશ અને છેદમાં એક એક જ સામાન્ય જોવા મળે છે. આ જ રીતે 5 અને 8માં પણ 5 એટલે 5 એકુ 5 અને 8 એટલે 8 એકુ 8. તો આ રીતે આપણને અંશ અને છેદમાં એક એક જ સામાન્ય અવયવ જોવા મળે છે, તેથી આપણે તેને સાદો અપૂર્ણાંક કહીએ છીએ. બીજો જોઈએ આપણે શુદ્ધ અપૂર્ણાંક, કે શુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય? તો કે જે અપૂર્ણાંકનો અંશ એ છેદ કરતા નાનો હોય. શું કીધું છે? અપૂર્ણાંક હોય, અપૂર્ણાંકમાં છેદ કરતા, સોરી, અંશ એ છેદ કરતા કેવો હશે? નાનો હશે, તો તેને આપણે શું કહીશું? શુદ્ધ અપૂર્ણાંક કહીશું. તેની કિંમત હંમેશા 1 કરતા ઓછી જ હોય છે. જેમ કે ઉદાહરણ તરીકે લઈએ 4ના છેદમાં 7, આ 4 અને છેદમાં આપણે લઈએ 7. આ 4 ને આપણે કહીશું અંશ અને 7 ને કહેવાશે છેદ. હવે શું કીધું છે? અંશ એ છેદ કરતા નાનો હોય. આ અંશ જે છે એ છેદ કરતા કેવો હશે? નાનો હશે. જો અંશ એ છેદ કરતા નાનો હોય તો એને આપણે શું કહીશું? શુદ્ધ અપૂર્ણાંક કહીશું. હવે એના જોઈએ આપણે અશુદ્ધ અપૂર્ણાંક. અશુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય? તો કે જે અપૂર્ણાંકનો અંશ એ છેદ કરતા મોટો હોય. શુદ્ધ અપૂર્ણાંકની અંદર શું હતું? અંશ એ છેદ કરતા નાનો હોય. જ્યારે અશુદ્ધ અપૂર્ણાંકની અંદર અંશ એ છેદ કરતા મોટો હોય તો તેને આપણે અશુદ્ધ અપૂર્ણાંક કહીએ છીએ. અને એ કિંમત જે છે એની 1 કરતા વધારે હોય છે, જ્યારે શુદ્ધ અપૂર્ણાંકની કિંમત 1 કરતા ઓછી હોય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કે 11ના છેદમાં 9, 11ના છેદમાં 9, 11 એ છે અંશ અને 9 એ છે છેદ. શું કીધું છે? અંશ એ છેદ કરતા મોટો હોય. અંશ જે છે એ છેદ કરતા કેવો હશે? મોટો હશે. જો 12ના છેદમાં 7, અંશ એ છેદ કરતા કેવો છે? મોટો છે. 99ના છેદમાં 17, અંશ જે છે એ છેદ કરતા કેવો છે? મોટો છે. તેથી આપેલા બધા અપૂર્ણાંકને આપણે અશુદ્ધ અપૂર્ણાંક કહીએ છીએ. હવે એના પછી આપણે આવે છે મિશ્ર અપૂર્ણાંક, કે મિશ્ર અપૂર્ણાંક કોને કહેવાય? તો કે એક પૂર્ણાંક સંખ્યા હોય અને એક અપૂર્ણાંક સંખ્યા હોય, એ પૂર્ણાંક અને અપૂર્ણાંક સંખ્યાનો જે આપણે સરવાળો કરીએ અને એ સંખ્યાના જે મિશ્રથી જે સંખ્યા બને છે તેને આપણે મિશ્ર અપૂર્ણાંક કહીએ છીએ. જેમ કે 5 વત્તા 1ના છેદમાં 2, એટલે કે આપણે આમ પણ વાંચી શકીએ 5.1 દુત્યાંશ. 3 વત્તા 2ના છેદમાં 5 એટલે કે 3.2ના છેદમાં 5. અને બીજું શું કીધેલ છે? તો કે એક પૂર્ણાંક સંખ્યા અને એક અપૂર્ણાંક સંખ્યા, એ બંનેનો આપણે સરવાળો કરીએ અને જે સંખ્યા બને છે તેને આપણે મિશ્ર અપૂર્ણાંક કહીએ છીએ. એના પછી આવશે સમછેદી અપૂર્ણાંક. સમછેદી અપૂર્ણાંક એટલે શું? તો પહેલા આપણે સમજીએ કે સમ એટલે શું થશે? સરખું, અને છેદ, સમછેદી, છેદી એટલે કે છેદ, સમ એટલે સરખું અને છેદ એટલે કે નીચેની સંખ્યા, કે નીચેની સંખ્યા એટલે કે છેદ સરખા હશે તેને આપણે સમછેદી અપૂર્ણાંક કહીએ છીએ. ઓકે, ઉદાહરણ તરીકે જોઈએ આપણે તો 11ના છેદમાં 4, 13ના છેદમાં 4 અને 25ના છેદમાં 4. હવે એમાં સમછેદી કીધું છે એટલે કે એના છેદ બધા કેવા હોવા જોઈએ? સરખા. જો બધા જ છેદ સરખા હોય, બધા જ અપૂર્ણાંકના છેદ સરખા હોય તો તેને આપણે સમછેદી અપૂર્ણાંક કહીએ છીએ. વિષમછેદી અપૂર્ણાંક જે છે એનાથી ઊંધું છે કે અપૂર્ણાંકોના જે છેદ છે એ સરખા હોતા નથી. જેમ કે આપણે ઉદાહરણ તરીકે લઈએ 11ના છેદમાં 3, 13ના છેદમાં 7 અને 25ના છેદમાં 4. તમે અહીં જોવો છો કે આ ત્રણેય અપૂર્ણાંકના છેદ કેવા છે? અલગ અલગ છે. તેથી આપણે તેને વિષમછેદી અપૂર્ણાંક કહીએ છીએ. તો પ્રસ્તાવનાના આ ભાગની અંદર આપણે આટલું જ જોયું. હવે બીજા ભાગની અંદર આપણે શું જોવાનું છે? તો કે સરવાળાના અને ગુણાકારના બધા જ ગુણધર્મો વિશેની ચર્ચા કરવાની છે અને સ્વાધ્યાય 1.1ની ચર્ચા કરીશું.